નમસ્કાર મિત્રો, Daily News Gujarati YouTube ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર મળી રહ્યા છે. મિત્રો, ગઈકાલે 10મો આંતરરાષ્ટ્રીય યોગ દિવસ હતો. આ અવસર પર વડાપ્રધાન મોદીએ શ્રીનગરમાં યોગ કર્યા હતા. વરસાદના લીધે વડાપ્રધાન દલ સરોવરના કિનારે 7000 લોકો સાથે યોગ કરી શક્યા ન હતા, પરંતુ કાર્યક્રમનું સ્થળ બદલી હોલમાં શિફ્ટ કરવામાં આવ્યું હતું, જ્યાં પીએમ મોદીએ 50 લોકો સાથે યોગ કર્યા હતા. યોગ દિવસ નિમિત્તે તમામ રાજ્યોના મુખ્યમંત્રીઓએ પણ આવા જ કાર્યક્રમોમાં ભાગ લીધો હતો. જોકે સૌથી વધુ ચર્ચાનો વિષય એનડીએના મજબૂત સાથીદારો નીતિશ કુમાર અને ચંદ્રબાબુ નાયડુ રહ્યા હતા. તેમણે આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણીથી અંતર જાળવ્યું હતું અને કોઈ કાર્યક્રમમાં યોગ કરતા નજરે ચડ્યા ન હતા. ઉલ્લેખનીય છે કે કેન્દ્રની એનડીએ સરકારના સહયોગી જેડીયુ અને ટીડીપી આ કાર્યક્રમમાં જોવા મળી ન હતા. બિહારમાં આયોજિત યોગ દિવસ કાર્યક્રમમાં પણ મુખ્યમંત્રી નીતિશ કુમાર હાજર રહ્યા ન હતા. એનડીએના બીજા સૌથી મોટા સહયોગી ટીડીપીના વડા અને આંધ્રપ્રદેશના મુખ્યમંત્રી એન ચંદ્રબાબુ નાયડુ પણ યોગ દિવસ પર યોગ કરતા જોવા મળ્યા ન હતા. તેમજ તેમણે સોશિયલ મીડિયા પર યોગ દિવસને લગતું કંઈ પણ ટ્વીટ કર્યું નથી. એકંદરે આ યોગ દિવસ પર એનડીએના બંને મોટા સહયોગીઓ ગાયબ રહ્યા હતા. આવી સ્થિતિમાં બંને રાજ્યોમાં આયોજિત સરકારી કાર્યક્રમમાં નીતિશ નાયડુની ગેરહાજરીએ ચર્ચાઓ શરૂ કરી છે.